બાપ. અરે દીકરો કામેથી આવે ને ત્યાં માં બોલાવે કે અહીંયા હાલ તો, તારી વહુ આવી છે, તારી વહુ કઈ કામ ન કરે, તારી વહુ આમ છે. એટલે દીકરો શું કે ખબર માતાઓ? ઈ કે જાવા દે ને માં, જેવી છે બિચારી, કાલ હવારે આવી એને ન ખબર હોય, જાવા દે ને. એટલે તરત જ માં નિહાપો નાખે, ખારા કાલ હવારની આવીને હારા એની બાજુ બોલશો હારા બાયલા. આજે અહીંયા સાસુમાં બેઠી છે ને તો બે હાથ જોડીને નમ્ર વિનંતી, મારી વાત સાચી લાગે ને તો તાલીઓથી વધાવી લેજો. જેટલી હાઉમાં બેઠી છે ને એને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે જેવી વહુ આવી હોય ને એવી આપણી છે, બાજુમાં જઈને એની પંચાયત કરવી. આ તો બાજુમાં જઈને એના જ અવગુણ ગાતી હોય, મારી વહુ આવી છે, મારી વહુ કઈ કામ ન કરે, મારી વહુ આમ છે. પણ મારી માં કાલ હવારે તારી કાયા રહી જાય ને ત્યારે બાજુવાળી સેવા નહીં કરે, પણ તારી વહુ હશે ને એ જ તારી સેવા કરશે મારા બાપ. માતાઓ પાછલી જો જિંદગી સુધારવી હોય ને તમારી વહુને તમે હાચવી લેજો. દીકરો ગામેથી આવે એટલે માં બોલે કે અહીંયા હાલ તો, તારી વહુ આવી છે, તારી વહુ કઈ કામ ન કરે, તારી વહુ આમ છે. દીકરો માનું માને નહીં ને એટલે તરત માં નિહાપો નાખે, હારા કાલ હવાની આવીને હારા તું એની બાજુ બોલશો હારા બાયલા. અને ઉપર બેડરૂમમાં જાય ને માતાઓ તા તો ઉતરા એવા નોતરા ભોળી ભવાની માં હો, મોઢું ચડાવીને બેઠા જ હોય.